પાલનપુર અમદાવાદ હાઈવે પર છાપી નજીક લૂંટની ઘટના સામે આવી હતી, જેમાં રાજસ્થાન પરિવહનની બસમાં અમદાવાદથી રાજસ્થાન જઈ રહેલા આંગળિયા પેઢીના કર્મચારી પાસે રહેલા દાગીનાના થેલાની લૂંટ ચલાવી અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળ પર પહોંચી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. અમદાવાદની આંગળિયા પેઢીનો કર્મચારી દાગીનાનો થેલો લઈ રાજસ્થાન પરિવહનની બસમાં બેસી રાજસ્થાન જઈ રહ્યો હતો, ત્યારે છાપીના બરકાવાડા પાસે એક હોટલ પર બસ રોકાઈ હતી. ત્યારે આંગળિયા પેઢીના કર્મચારી પાસે રહેલા દાગીનાના થેલાની લૂંટ ચલાવી અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા હતા. ઘટનાને પગલે પોલીસે ઘટના સ્થળ પર પહોંચી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે, જેમાં બસમાંથી ભાગી રહેલા બે લૂંટારુઓ સીસીટીવીમાં કેદ થયા હતા. ત્યારે પોલીસે સીસીટીવીના આધારે લૂંટારુઓને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. જોકે અગાઉ 9 જાન્યુઆરીના રોજ પણ આ જ હોટલ પર રાજસ્થાન પરિવહનની બસમાં અમદાવાદના આંગળિયા પેઢીના કર્મચારી પાસેથી 21 લાખ રૂપિયાની લૂંટ થઈ હતી. ત્યારે 8 મહિના બાદ ફરીવાર લૂંટની ઘટનાનું પુનરાવર્તન થયું છે.